નમસ્કાર મિત્રો, RAJESH VORA ચેનલ પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે ખાસ અગત્યની ખેતીવાડીની ખેતીવાડીની અંદર ચર્ચા કરવી છે અને એ ખેતીવાડીની અંદર અત્યારે ઘણા પાક લેવાઈ ગયા છે અને એનો બાય વેસ્ટ કચરો, દાખલા તરીકે કપાસની સાંઠી હોય, કુવળ હોય કે પછી તલની સાંઠી હોય કે પછી ચૂલાની રાખ, અને એના માટેની આજ આપણે ચર્ચા કરવી છે. મેઇન ટોપિક આપણો રાખ, આપણે મેઇન ટોપિક આપણો રાખનો છે. રાખ તો બધાને ખબર જ પડતી હોય, રાખ એ બહુ ઇમ્પોર્ટેન્ટ વસ્તુ છે. ખેતીવાડીની અંદર રાખના ઘણી પ્રકારે ઉપયોગ થઈ શકે છે. હવે રાખની સેજ માહિતી તમને આપી દઉં તો એની અંદર phosphorus, calcium, potash, magnesium, manganese, boron, ferrous, zinc, calcium. હવે તમને સહેજ હજી એની અંદર વાત કરું તો કેલ્શિયમ નાઇટ્રેટ, જે આપણે કેલ્શિયમ નાઇટ્રેટ લઈએ છીએ એ રાખની અંદર ઘણું બધું સારું અને મફતનું મળી રહી છે. હવે આની અંદર ટકાવારીની જો વાત કરવી રાખની અંદર, તો આ જે મેં તત્વ કીધા એ બધા નોર્મલ હોય છે, પણ આપણે ઊંચા ખર્ચા કરીને લેવા નથી પડતા. એટલે રાખ એ બહુ અગત્યનું પાસું છે જમીનની અંદર. હવે રાખને કઈ રીતે બનાવવી તો એ મેં તમને કહી દીધું કે ભાઈ આપણા જે અત્યારે ખેતીવાડીનો બાયોવેસ્ટ કચરો જે નીકળે છે એને તમે બાળીને અને એમાંથી તમે બનાવી શકો. એમાંથી જો કોલસો નીકળે તો કોલસાની પણ આપણે એક વીડિયો બનાવીશું, કોલસો પણ બહુ ઉપયોગી વસ્તુ છે. હવે રાખને બની ગયા પછી રાખ ઘરની રાખ હોય, ચૂલાની રાખ હોય તો પણ ઉત્તમ, અથવા તો ખેતીવાડીની રાખ રાખ તૈયાર થતી હોય તો એ પણ બહુ જરૂરી છે. વચ્ચે જો વાત કરું તો આપણા પૂર્વજો રાખનો ભરપૂર ઉપયોગ કરતા હતા. શાકભાજીની અંદર અત્યારે ઘરઘરાવ ખેતીની અંદર લોકો થોડા ઘણા નાના નાના ક્યારા કરીને અને રાખે છે, એની અંદર પેસ્ટિસાઇડનો ભરપૂર ઉપયોગ કરે છે, તો એ ઉપયોગ ન કરવો પડે. અને રાખના છંટકાવથી ઘણા બધા રોગ કંટ્રોલ થાય છે. ત્રણ પ્રકારે રાખ કામ કરે છે, ત્રણ પ્રકારે. એક તો એ ખાતરનું કામ કરે છે, ફૂગનાશકનું પણ કામ કરે છે અને કીટનાશકનું પણ કામ કરે છે. હવે રાખને કઈ રીતે ઉપયોગ કરવો એની જો વિશેષ માહિતી આપું તો તમે એને ત્રણેય રીતે ઉપયોગ કરી શકો. ત્રણેય રીતે એટલે કે પાણી ભેગું વેડાઈને આપી શકાય, ડ્રીપમાં આપી શકાય, સ્પ્રે કરી શકાય અને ઉપરથી છંટકાવ. આપણે જેમ વર્ષો પહેલાં ફોલિડોલ પાવડર આપણે જે કપાસ મગફળીમાં ને કપાસમાં ને શાકભાજીમાં છાંટતા હતા, એ જ રીતે આ રાખને પણ તમે છાંટી શકો છો, પાઈ શકો છો.
ખાતર ભેગું મિક્સ પણ કરી શકાય. તો આગળનો વિડીયો આપણે વધારે ડીપમાં જોઈશું. તો રાખને બસો લીટર પાણીની અંદર બસો લીટરનું એક ડ્રમ લેવાનું. એ ડ્રમની અંદર દસથી બાર કિલો, જો વધારે રાખ મળે વીસ કિલો સુધી તો સારામાં સારું. એ બસો લીટર પાણીમાં પહેલાં રાખ નાખી દેવાની, પછી પાણી નાખી દેવાનું અને એને ઓછામાં ઓછું દસ બાર દિવસ સુધી એમને પડ્યું રહેવા દેવાનું. એટલે એ પાણીનો તમે પાણી ભેગું વેવડાવી શકો, ડ્રીપમાં પણ આપી શકો, એને સ્પ્રે પણ કરી શકો. સ્પ્રે કરવા માટે એને ગાળી ચોખ્ખું કરી અને એ પાણી જે બસો લીટર ડ્રમમાં જે નાખ્યું છે એમાંથી એક લીટર પાણી લઈને અને પંપમાં પંદર લીટર પાણી પાણીમાં લઈને અને તમે એને કોઈપણ પાકમાં છંટકાવ કરી શકો. કોઈપણ પાકની અંદર એક આંબેરણ પાકની અંદર આનો ઉપયોગ ટાળવો. બીજું, જેની જમીનનો પીએચ આંક ઊંચો છે એવા લોકોએ, એવા ખેડૂતોએ આનો ઉપયોગ ન કરવો. હવે જો વધારે વાત કરું તો ખાતરમાં પણ રાખને મિક્સ કરીને આપી શકાય છે. શાકભાજીના વાવેતર હોય અને એ વાવેતર ઉપર તમે સીધી ડાયરેક્ટ રાખને છંટકાવ કરી શકો છો, પંપે પણ છંટકાવ કરી શકાય છે. રાખના ઉપયોગથી છોડની રોગ પ્રતિકારક શક્તિમાં જબરદસ્ત વધારો થઈ જાય છે, એટલે બધી રીતે ફાયદાકારક છે. જૂના માણસો, જૂની પેઢીના માણસોએ ખૂબ જ ઉપયોગ કર્યો હતો, એ આપણને પણ ખબર છે. એટલે એવા ઉપયોગથી દવાનો છંટકાવ ઓછા કરવા પડે છે. જમીનનો પીએચ આંક સુધારે છે. જો તમે રાખનો આવી રીતે ઉપયોગ કરશો તો એનો જમીનનો ફળદ્રુપતામાં ધીમે ધીમે પણ વધારો થાય અને સુધારો થાય. એમાં એક ખાસ રિપીટ હજી ફરીને કહી દઉં તો જેનો પીએચ આંક વધુ હોય તેવા ખેડૂતોએ રાખનો ઉપયોગ ન કરવો. રાખ એ બહુ અગત્યનું પાસું છે. મેં તમને જેમ સમજાવ્યું એમ તમે એનો ઉપયોગ ભરપૂર ઉપયોગ કરી શકો છો. સાથે મેં તમને આ વિડીયોમાં કીધું હતું કોલસાનું, તો કોલસાનો આગળના વિડીયો અમે રિલીઝ કરશું, એમાં વધારે માહિતી મળી રહે. ધન્યવાદ સાથે RAJESH VORA.